સુરતમાં અસામાજિક તત્વો બે ફાર્મ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે ત્યારે સલાબતપુરા વિસ્તારમાં એચ ટીસી ટુ માર્કેટ પાસે એક પત્રકારની તીક્ષ્ણ હત્યારની ઘા ઝીંકી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે સુરતમાં ગુનેગારો હવે કોઈનો ડર ન હોય તેમ લાગી રહ્યું છે ત્યારે સુરતના સલાબતપુરા વિસ્તારમાં એચ ટીસી ટુ માર્કેટ પાસે હત્યાની ઘટના બની હતી અસામાજિક તત્વો એક પત્રકાર ઝુબેર પર જીવલેણ હુમલો કરી તીક્ષ્ણ હત્યારના પાંત્રીસ વધુ ઘા ઝીંકી તેની હત્યા કરી નાખી હતી બનાવની જાણ થતા સલાબતપુરા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ સ્થળે દોડી ગયા હતા તો હત્યારાઓ હત્યા કરી ભાગી છૂટ્યા હતા જ્યારે અંગત અદાવતમાં હત્યા કરાયા હોવાનું પોલીસે પ્રાથમિક તારણ વ્યક્ત કર્યો હતો હાલ તો બનાવને લઈ સલાબતપુરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે મૃતક સમય અગાઉ ઘર પાસે રહેતા ટપોરીઓ વિરુદ્ધ પોલીસમાં અરજી કરી હોય જેની અદાવતમાં ટપોરીઓએ રેકી કરાવી રાત્રે ઝુબેર એકલો દેખાતા પાંચ થી છ જેટલા સોળ થી સત્તર વર્ષની ઉંમરના કિશોરો પાસે હત્યા કરાવી હોવાની ચર્ચા જોવા મળી હતી અત્રે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એચ બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોર છે સીતારામ ટી સ્ટોરની ઉપર એક વ્યક્તિ કે જેનું નામ ઝુબેર છે એની હત્યા થઈ છે આ હત્યા અનુસંધાને તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલો હતો પરંતુ આજે ડૉક્ટર સાહેબ એને જાહેર કરેલ છે કોઈ તીક્ષ્ણ અત્યારના ગા વડે હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે છે તપાસ કરી રહી છે સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એની માગણી કરી રહ્યું પ્રાથમિક તપાસમાં કંઈ આપસી રંગી હતી અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો કોઈ એને ધમકી અગાઉ આપી હતી આપતી રંજુ હતી ધંધાજી બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી કંઈક જલ્દી આરોપી પકડા જાય એ બી છે હાલમાં કોઈ અટકાયત થઈ છે અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી અમે શકમંદોને તપાસી રહ્યા છીએ